હેલો, ગુડ ઇવનિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે ફરી આજના મારા એક નવા બ્લોગમાં. અને આજે છે ને ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યું છે, કેમ કે હમણાં હતી એક્ઝામ મારે ટેટ વનની, એટલે એક એક બે દિવસ પહેલાં આપણે કંઈ થતું નહોતું. શૂટિંગ કરેલા તો હતા પણ એડિટિંગનો કંઈ સમય એવો રહેતો નહીં. તો આમ તો કંઈ છે ને વાંચવા કંઈ મળે નહીં, પહેલાં જેવી કંઈ મહેનત થાય નહીં, ઘરનું બધું આ બાળકોનું બધું હોય એટલે. અને મેં તો કાંઈ વાંધો નહીં, ભણ્યા છે આપણે એક્ઝામ તો આપી દઈએ. મેં કીધું રિઝલ્ટ પછી જે આમ તો સારું ગયું છે, થોડું છે ને ટફ હતું આમ, માહિતી હતું, માહિતી સભર એટલે સમય બધાને ભેટો તો એવું બધું કહેતા હતા બધા. આપણે તો કાંઈ વાંધો નથી બહુ આવ્યો, આવડતા હતા એ કરી નાખ્યા છે, બાકી બધા અટકાળે થોડાક અંદાજો લગાડીને એવું બધું કરી નાખ્યું. પહેલાં જેવી તો આપણે રૂટીન તો જે ભણતા હોય એટલી તો મહેનત તો થાય નહીં કાંઈ, એટલે કાંઈ વાંધો નહીં. એટલે જો એક્ઝામ આપણે આપી ગયા, આપી દીધી અને રિઝલ્ટ તો હજી ખબર નહીં કેટલા દિવસે આવશે એ, એવું કંઈક હતું. એટલે અને પછી મેશવાની તબિયત પછી વહેલા તે દિવસે મેં છે ને સાડા પાંચથી પોણા છ એ લગભગ નીકળી ગયા હતા. એટલે સવારે વહેલા ઠંડીમાં બેનને ઠંડી લાગી ગઈ, એટલે સાંજે પાછા આવ્યા તો થાકી ગયા હતા બધા. તો બેનને મેશવાન પાછો તાવ શરદી ને એવું થઈ ગયું અને ગયા ને ત્યારે એક બધા ઉલટી પણ થઈ, કેમ કે એને દૂધ પીધું સવારે, ખાલી બીજું કંઈ ખાધું નહોતું. એટલે પાછા અમારા પાસે સીટ હાવ છેલ્લે હતી, બુકિંગ કરી હતી પણ કીધું ટ્રાફિક જ એટલું હતું એટલે બધી ગાડી પેક હતી અને જે વહેલી હતી ને એ સહેજ એક બે સીટ હતી ખાલી, તેમાં બુકિંગ કરાવ્યું તો હાવ છેલ્લી સીટ હતી. એટલે રોદાને એવું આવે એટલે મેશવા બેનને સહેજ એવું થયું હતું, એટલે આપણે બીજું કાંઈ નહોતું તે દિવસે શૂટ થયું, એટલે એવું બધું હાલતું હતું. અને સાંજે આવ્યા ને તો હાવ બધા થાકી ગયા હતા રખડી રખડીને. રિટર્નની પાછી એક અમે રિટર્નમાં આમ હેરાન થયા કે જે અમે બુક કરાવી હતી ને એની પાછી શું કહેવાય કે એ ગાડી કેન્સલ થઈ પાછી, એટલે એમ લેટ થોડુંક થયું. એટલે આવ્યા ને તો નવ જેવું થઈ ગયું હતું. પછી તો આવીને બધા ખાધા પીધા, બધા સૂઈ જ ગયા, એટલે એવું બધું હાલતું હતું. અને અત્યારે વાગી ગયા છે ચાર, અને અત્યારે બે બે લગભગ આજે બુધવાર છે અને આજથી આપણે છે ને બ્લોગ શરૂઆત કરી છે. હવે આપણે છે ને ડેઈલી જો બ્લોગ બનાવશું, ક્યારેક એવું હોય તો ઠીક હાલશે, પણ બાકી તો હવે રોજ રેગ્યુલર આપણે ડેઈલી બ્લોગિંગ કરવાની છે, એવી ચેલેન્જ દીધી છે. તો આવું બધું હાલે. ચલો, અને આ ઘણા દિવસથી છે ને મેશવાના પપ્પાના પાછા ઇસ્ત્રીના કપડાં ભેગા થઈ ગયા હતા ઇસ્ત્રી કરવાના, થતા નતા ને આજ મેં ફ્રી છું, મેં કીધું કામ ઓછું છે, રૂટીન આપણું શરૂ થઈ ગયું છે, તો મેં કીધું ચલો, મેં તો આ સાથે પેલા ઇસ્ત્રી કરી નાખીએ કપડાને, પછી મેં કીધું કામ કરશું. મેશવા બેન જો બાજુમાં સુતા છે ખાટલે, મેં મારે પેલા એમ થાય ને ફોન ઘડીક દેવો પડશે તો મારી ઇસ્ત્રી પૂરી થશે, એટલે એવું કંઈક જો હાલે છે. તો સારું, ચલો. અત્યારે વાગી ગયા છે સાત, સવા સાત, અને છે ને રસોઈ આપણી થઈ ગઈ છે રેડી. આજે છે ને ભાઈ જમવામાં બપોરે હોય ને એવું હાવ બનાવ્યું છે મેળ વગરનું, કેમ કે મેશવાઈ બપોરે કંઈક એવું જમી નહોતી બહુ, હિન્દુઓને ભાઈઓને, અને આમે બટેટા આવ્યો છે ને એક દિવસમાં એક ટાઈમ અમારા ઘરે બને નહીં ને તો બટેટાને પણ એવું થાય આજ કેમ મને બનાવ્યા નહીં એમ. એટલે એક ટાઈમ તો બટેટા જોઈ નહીં તો પેટના આંતરડા કે આમાં કેમ આજ બટેટા ન આવ્યા એમ. એટલે છે ને જો ડુંગળી વાળાનું સરસ મજાનું છે ને ભાઈ આપણે છે ને જો શાક આપણે કરી નાખ્યું છે.
અને રોટલો કર્યો છે મેં મારા માટે. રોટલો છે ને બળી ગયો છે ઉતાવળમાં. અને મેશવાની ને પપ્પાની છે ને બેની રોટલી કરી નાખી છે. અને મેશવાન પપ્પાના છે મને કે બહુ ભૂખ નથી, કે નાસ્તો કર્યો છે એટલે એના માટે આજે મેં તો બધું ખોટી મેં મહેનત કરી, મેં મેં તો અમે કાંઈક બીજું મમ્મી દીકરી ચલાવી લે એવું કંઈક છે. અને મેશવાબેન જો ભાઈ, અને અત્યારે ભાઈ રમત ખૂજી છે. મેશવાન જો ભાઈ આ ગોઠવતા આવડી ગયા છો હવે. કા મીઠું કદીકા એ એ આ હું વાગી જાય કાનું. એ દીકો એવું કૂદકો મરાય? આમ જોતો હામું જો, એમ કરાય? એ દીકરા અહીં ગોઠવી દો હો, આવડે છે ને? જો એક્ઝેક્ટ હો ભાઈ, વાહ, વેરી ગુડ, નાઇસ. નહીં ઓ ના, હા વેરી ગુડ. આઈડિયા આવી ગયો લાગે દીકા તને. વાવ, અરે વાહ. એ જોજો ભાઈ, આમ ન કરાય છે, વાગી જશે ત્યારે. જો મેશવાનું છે ને જાવું છે એટલે છે ને મારે આનું હું મારે કરવું ને આવું કંઈક છે મેશવાનું. એને છે ને ડબલ્યુ ડબલ્યુ ઈમાં છે ને મોકલી દેવી છે, કેમ કે જોન્સીને છે ને હમણાં રિટાયરમેન્ટ લઈ લીધું એટલે એની જગ્યાએ છે ને મેશવાન આપણે જવા દેવી છે. જો એનું હજી શરૂ જ છે આવું કૂદકા મારવાનું. દીકુ હવે વાગી જાય બેટા, માથું દિવાલમાં ભટકાય ને તો વાગી જશે. ચલો હાલો હવે મેશવાન છે ને પેલા જમાડી દઈએ. અને મને છે ને આજે બહુ ભૂખ લાગી હતી, કેમ કે બપોરે છે ને થોડુંક અમે આજ વહેલું જમી લીધું હતું ને, રોંઢે આપણે કંઈ નાસ્તો આજ કર્યો નથી, ખાલી ચા જ પીધી હતી એટલે. એટલે ચલો પહેલાં છે ને જમી લઈએ અને મેશવામાં પણ કદાચ મોડું થશે.